bjp સંગઠન શક્તિ અને તેમના કાર્યકરો દ્વારા પીએમ નરેન્દ્ર મોદીના નેતૃત્વમાં કરવામાં આવેલા વિકાસના તમામ કાર્યોની વાત કરવા ઘર ઘર સંપર્ક અભિયાન શરૂ કરવામાં આવશે. તો 5 તારીખે આ અભિયાનની શરૂઆત કરાશે. આ અભિયાન ત્રણ તબક્કામાં શરૂ થશે, જેમાં 5મી અને 6ઠી એપ્રિલ, 12મીથી 13મી એપ્રિલ, તો 27 અને 28મી એપ્રિલ નો કાર્યક્રમ ચાલશે. તો 5 એપ્રિલે પીએમ મોદીનો પત્ર લઈ ભાજપના કાર્યકર્તાઓ દરેક બૂથ અને દરેક પરિવાર સુધી આ પત્ર પહોંચાડશે. તો 6 એપ્રિલે ભાજપના સ્થાપના દિવસને ધ્યાનમાં રાખીને પોતાના બૂથ અને ઘર પર ધ્વજ લહેરાવશે. તો 12 અને 13 એપ્રિલે મારો પરિવાર મોદી પરિવાર અભિયાન શરૂ કરાશે. ઉમેદવારોનો પરિચય પત્ર પણ કાર્યકર્તાઓ દ્વારા અપાશે. તો મતદાન વધારવા માટે આ અભિયાન શરૂ કરાશે. આ અભિયાનમાં સીએમ સહિતના તમામ નેતાઓ જોડાશે. તો અભિયાન 12 લાખ ધ્વજ સ્ટીકરો પણ ચોંટાડાશે.
નમસ્તે મિત્રો, છેલ્લા 10 વર્ષથી નરેન્દ્રભાઈના નેતૃત્વમાં કેન્દ્ર સરકારે જે આ દેશની અંદર કામ કર્યા છે અને આ કામના કારણે આખા દેશમાં એક હકારાત્મક વાતાવરણ ઊભું થયું છે અને આખા દેશમાં નરેન્દ્રભાઈના નેતૃત્વમાં એક આશાવાદ ઊભો થયો છે. ભારતીય જનતા પાર્ટીના સંગઠનની જે શક્તિ છે, રાષ્ટ્રીય સ્તરેથી શરૂ કરી, પ્રદેશ સ્તરેથી શરૂ કરી અને પેજ સમિતિની આ સંગઠન શક્તિ અને નરેન્દ્રભાઈના નેતૃત્વથી ઊભો થયેલો હકારાત્મક આશાવાદ, આ બંનેના સુભગ સમન્વય સાથે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ આગામી સમયમાં ઘર ઘર સંપર્ક અભિયાનનું એક અભિયાન શરૂ કરી દરેક દરેક પરિવાર સુધી ભારતીય જનતા પાર્ટીની વાત, નરેન્દ્રભાઈએ કરેલા કામોની વાત લઈ અને ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ ઘર ઘર સુધી જવાના છે. આ અભિયાનની શરૂઆત 5 તારીખે શરૂ થવાની છે. 3 ફેઝમાં અભિયાન થશે. 5મી અને 6ઠ્ઠી એપ્રિલ, 12મી અને 13મી એપ્રિલ અને 27મી અને 28મી એપ્રિલ. 5 અને 6 તારીખે એટલે 5મી એપ્રિલે નરેન્દ્રભાઈએ જે પત્ર લખ્યો છે આ દેશને સંદેશ આપતો, એ પત્ર લઈ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ દરેક બૂથ ઉપર દરેક પરિવાર સુધી આ પત્ર પહોંચાડશે.